તો પાલનપુરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં પાલનપુરથી મહત્વપૂર્ણ સમાચાર, પાલનપુરના માલણ ગામે ઘરોમાં ઘૂસ્યા પાણી, કે જ્યાં મોદીવાસમાં મકાનોમાં પાણી ઘૂસતા હાલાકી ભોગવી રહ્યા છે લોકો, ત્યારે લોકોના જે સરસામાન પર પાણીમાં પલળી ગયા છે. મહત્વપૂર્ણ સમાચાર પાલનપુરથી કે જ્યાં થોડાક સમય પહેલા જે બનાવાયો હતો સીસી રોડ અને જ્યાં રોડના નિર્માણ સમયે લોકો કરી હતી રજૂઆત, આમ છતાં જે મનમાની કરી અને જે આ સીસી રોડ છે ઊંચો બનાવવામાં આવ્યો હતો અને જેના લીધે સામાન્ય વરસાદ પડતા પણ જે લોકોના ઘરમાં પાણી ભરાઈ જવાના એક સમાચાર સામે આવી રહ્યા છે પાલનપુરના માલણ ગામે, કે જ્યાં પાલનપુરના માલણ ગામથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં જે કહી શકાય કે સરપંચની જે બેદરકારી અને એના કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. લોકોની જે ઘરવખરી છે એ પણ પલળી ગઈ છે અને જેના લીધે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે જે તે સમયે જે માલણ ગામ છે તેમાં સીસી રોડનું કામ ચાલુ હતું અને એ સમયે જે લોકોએ પણ તાકીદ કરી હતી કે ખોદકામ કરી અને પછી રોડ બનાવવામાં આવે, જેથી કરીને લોકોને હાલાકી ભોગવવી ના પડે. પરંતુ આમ છતાં પણ સરપંચ દ્વારા મનમાની કરી અને રોડ ખોદ્યા વગર જે કહી શકાય સીસી રોડ જે છે ઊંચો બનાવવામાં આવ્યો હતો અને સીસી રોડ ઊંચો બનતા જે વરસાદી પાણી છે, સામાન્ય વરસાદ પડતા જ વરસાદી પાણી જે છે લોકોના ઘરમાં ઘૂસ્યા છે કે જ્યાં સીસી રોડ ઊંચો બનાવાતા સામાન્ય વરસાદમાં જ જે પાણી છે લોકોના ઘરમાં ઘૂસી ગયા છે. ત્યારે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે પાલનપુરના માલણ ગામના કે જ્યાં સરપંચની બેદરકારીના કારણે જે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. ત્યારે સામાન્ય વરસાદમાં જ જે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે અને જેને લઈને જે લોકો છે હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે કહી શકાય કે સમાચાર, મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે પાલનપુરના માલણ ગામમાં, જ્યારે લોકોને થયેલી નુકસાનની ભરપાઈ કોણ કરશે? મોટો પ્રશ્ન કે જે નુકસાન જે થઈ રહ્યું છે ગ્રામજનોને, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, ઘરવખરી પલળી ગઈ છે, નુકસાન થયું છે, ત્યારે આ નુકસાનની ભરપાઈ કોણ કરશે? સૌથી મોટો પ્રશ્ન છે. ઉલ્લેખનીય છે કે જે તે સમયે માલણ ગામમાં જે સીસી રોડનું કામગીરી કરવામાં આવતી હતી ત્યારે ગ્રામજનોએ પણ કહ્યું હતું કે રોડ છે એનું થોડું ખોદકામ કરી અને લેવલિંગ કરી અને રોડ બનાવવામાં આવે, જેથી ચોમાસામાં લોકોને તકલીફ ના પડે. પરંતુ આમ છતાં જે કહી શકાય સરપંચની સરમુખત્યારશાહી કે જેણે સરપંચની એક બેદરકારી અને એકલા હાથે જે નિર્ણય લઈ એ મનમાની કરી અને રોડ જે છે સીસી રોડ ઊંચો બનાવ્યો હતો અને જેના પરિણામે આ દ્રશ્ય જોવા પડે છે કે જેના પરિણામે સરપંચની બેદરકારીને લઈને, સરપંચની મનમાની બેદરકારી તો ઠીક છે, સાથે મનમાની કરીને આ રોડ જે સીસી રોડ ઊંચો બનાવવામાં આવ્યો હતો અને જેને લઈને જે આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે હાલ તો જે સામાન્ય વરસાદમાં જ જે કહી શકાય માલણ ગામના જે રહીશો છે તેમના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને જ્યાં તેઓની ઘર વખરી છે એ પલળી ગઈ છે, જેને લઈને ગ્રામજનોમાં નુકસાન આવ્યું છે.